હારો વાડીએ આટો મારી મારીને થાકી ગયો છો. હાલને ઘડે આ ખાટલે બેહું. હારો સુવાસ ચડી જાય છે. હવે અહીંયા પોરો ખાય ને પછી એક જાહેરમાં આટો મારું. ત્યાં જો નાનકો ની કોક આવી જાય તો વળી મારે જાહેરમાં જવું નહીં, નકર મારે આટો મારવા તો જવું પડશે. ચાલે ચાલો એક આટો મારી આવું, પછી બેહું, પછી નિરાયથી બેહું તોય હાલ છે મારે અહીંયા. એટલે આ વાડીએ આટો મારી મારી, એટલે આ વાડીએ આટો મારી મારી થાકી ગયો છો. આ કહડાઈ આવી તો જ્યાં છે હો, પણ હવે પાકી જાય ને તો સારું. હાલને આટો તો મારવા દે. એટલે આ શું છે? ભૂત જ લાગે હો. ઓય બાપા, હે દોડવા દે મને, ભૂત જ છે હો. બાપા હે દોડવા દે અને બેસી જવા દે મને. એટલે આજ મને આમાં ને આમાં બેસી જવા દે. આજ આ શું ભૂત જ આવ્યું છે હો. આજ હવે અહીંયા ને અહીંયા આવે નહીં તો સારું. મરી ગયો આજ એકલો સૌ વાડીએ ને ભારે કરી. આજ કોઈ અહીંયા છે નહીં, ભારે કરી. એટલે ઓય બાપા અહીંયા આવ્યું, પાછો આવ્યો છો. ઓય બાપા હે, એટલે હે, એટલે જવા દે. એટલે અહીંયા પાછું ઊભો હોય. ઓય બાપા, ઓ બાપા હે તામાં ઓ ઓય બાપા, વગા ખાટલે પહોંચ્યો હું. આજ મેં એક જ મારી જિંદગીમાં ભૂત ના ફેલ, પણ આજ તો હું રૂબરૂ ભૂત જ ભાળી ગયો મારે. હવે અહીંથી મને ભાગવા દે. મારે અહીંયા આજ વાડી મેકી દેવી છે, પણ આજ અહીંયા કોઈને કાંઈ કહેવું નહીં. ભાગી જવા દે એટલું દોડાય અહીંથી, એટલું દોડાય એટલું દોડી લો, એક પોરો ખાઈ લો. ઓય બાપા, ઓય બાપા,
એ મોટા દાદા, લે મોટા દાદા નથી. લે મને હવે એક ઊંઘ લઈ લાવ દે. અરે એકલું કામ જ કરાવ્યા કરે ને, ઘડી કે ભીંડો ખે, ઘડી કે સોળી ખે. હવે કાક ભૈયા ગયા, લે હું ઊંઘ લઈ લઉં હવે. તો મોટિયા હુવા દે ને, લા હુવા દે ને, લા હુવા દે મોટિયા, હુવા દે લા. વાહ બાબા, એ ભૂત, એ ભૂત, એ ભૂત.
નાના દાદા, લા કોઈ લાગતું કેમ ના મોટા દાદા? આ ખાલ કોઈ છે નહીં, એ કોઈ છે નહીં ને. જોવા દે પેલા, બેઠા દે, પોરો ખાવા દે. આ નારિયેળ તો બહુ મોટા છે હો. હવે તોડવા દે, તોડવા દે. આ કોઈ આવે નહીં તો સારું છે મોટા દાદાની. આ શાર નાના દાદાની યાદ કોઈ છે નહીં એટલે સડી જા. હું કોઈ હે નહીં તો હું નારિયેળ પાડી દઉં છું. આજ તો પાડી જ દેવાના હે બધા.
હા, સડવું બહુ અઘરું પડે હે. લા હેઠે ભૂત ઉતરવા દે હાથ મને. ભૂત, ઓય બાપા, ભૂત આવી ગયું.
હારું મોટા દાદા રાજગૃહ આવ્યો લે, હે ને હાઈ ક્લાસ બનાવ્યો. મારા હારાને પણ કેટલું બધું આમ જોતો ખરો લોભ. વાય વાત કરે, વાય વાત કરે બધું. હાલ ક્યાંક ઓલા છેટે હશે મોટા દાદા, ક્યાં હશે? આંટો મારું જાણે. હો એ મોટા દાદા ક્યાંય દેખાતા ના. એ મોટા દાદા, ઓય બાપા, ઓય માડે, ઓય બાપા, મરી જા. ઓય બાપા, ઓય માડે, મારી નાખ્યો, મારી નાખ્યો. એટલે રામ આવ્યો. ઓય માડે,
એ બાપા, વગા ખાટલે પહોંચ્યો. ઓય બાપા, ઓહો, આજ મારે ભૂત આવ્યું, આજ ભારે કરી હે. આજ કોઈને કઈ કહેવું તો નથી જ, ભલે ભૂત આવ્યું, પણ જો ભૂત નાનકાને હું કહીને તો નાનકો બીજા હે, એટલે આજ મારે કોઈને કઈ કહેવું તો નથી તે ભૂત આવ્યું, ભલે મારે અહીંયા એકલા બેસવું પડે. હા
ઓય બાબા, એ ભૂત આવ્યું, ભૂત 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 આવ્યું.
ઓય બાપા, ઓય બાપા, ભૂત આવ્યું. હાલ તો મીઠા દાદાને કોઈને કઈ કેવું ના, હું ભૂત આવ્યું એમ. હું હવે મોટા દાદા આગળ બેઠી જાઉં. હા મોટા દાદા, હારું.
એટલે આવ આવ આવ, એ બે બે બે. હા હા હા,
ઓય ઓય બાપા, ઓય માડી રે, આવું કે ભાઈ કોઈ હાલ મોટા બાબાને કે મીઠા દાદાને કોઈને કઈ કેવું ના. માઇન માઇન બેસ્યો ભાઈ માડી દે.
લાવ
આય ગોળા આય.
આવો બેહું છે મારે, બેહું એ રે.
બે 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 બે. તું કેમ થાકી ગયો?
મને ઘડીક બોલાવતા નહીં, નહીં નહીં, મારે કાંઈ કેવું ના.
કેમ હું છો
મને બેહવા જો ઘડી.
એમ?
હા
પણ તો તું કેમ થાકી ગયો એ તો કાક કે. એટલે ગોળા,
હા મોટા બાપા,
તને થયું હું એ કાક કે તો ખરો.
વાત જ આવજે, બધી વાત જ આવજે.
આને હાહરાને મારે થયું એમ નહીં થયું હોય ને. તારો પૂછું છો પણ હાલે કાક મનું કાક માની જાય તો. હા, તું કાક કે ને.
હા મોટા બાપા, મારે કઈ કેવું ના, મારે કાંઈ કેવું ના આજ, મારે કાંઈ કેવું જ ના.
હે, કાક કે કે.
લા મોટા દાદા, આ કાક બોલે હે.
હા, હું હે આ ભૂત આવ્યું વાહે રહી ગયો, પણ હવે થોડા એમ છે નહીં, પણ હવે આય શીંગુમાં હુઈ જવું છે મારે તો.
હા,
હવે આવે નહીં તો સારું.
પાછો આવ્યો, પાછો આવ્યો, પાછો આવ્યો, પાછો આવ્યો, ઓય બાપા. એટલે આ બધા ધોવાડે વયા જા. આ ગોળો, નાનકો, મીઠો બધા તંબુરા કાઢે જા ધોવાડા ધોવાડ. હવે મારે ધોવાડા તો નથી. અને આ મારી વાડિયા આવ્યું હું એ મને કઈ ખબર પડતી નથી. આ ક્યાંય ગોળોની લાવ્યા કઈ ખબર ના પડતી. મરી ગયો આજ હું તો, આજ મરી ગયો, ધોવાડે ધોવાડે મરી ગયો. હવે પોપૈયા મારે ચડવું છે. એટલે પાછો આવ્યો હું, પાછો જ આવી ગયો. ઓય બાપા. એટલે ગોળા, હવે આમ જો અઠવાડિયું તું મારી વાડીએ નહીં ડોકાતો હો.
હો હો, અરે મારે આ વાડી જિંદગી આખી જિંદગી પૂરી થાય તો એને આવો.
એટલે પાછો આવ્યો. ઓ.